નેત્રંગમાં યોજાયેલ આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમમાં કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકી અને તુષાર ચૌધરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ તારીખ નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ભરૂચના નેત્રંગ ખાતે બિરસા બ્રિગેડ નામના સંગઠન દ્વારા આદિવાસી દિવસની ઉજવણીના વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના આગેવાન ભરતસિંહ સોલંકી અને ગુજરાત વિધાનસભામાં વિપક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનો દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યો હતો, તો સાથે જ આગેવાનોએ પરંપરાગત પાઘડી પહેરી આદિવાસી નૃત્યમાં પણ ભાગ લીધો હતો. કોંગ્રેસના આગેવાનો દ્વારા આદિવાસીઓના હક, સંવિધાન તથા આજના સામાજિક અને રાજકીય પ્રશ્નો સંદર્ભે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્ર અને રાજ્યની ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસના આગેવાન ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે ભાજપે જે મત મેળવ્યા છે એ છેતરપિંડીથી મેળવ્યા છે, જેને રાહુલ ગાંધી વિશ્વ સમક્ષ મૂક્યું છે. હવે પરિવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે. તો આ તરફ ગુજરાત વિધાનસભામાં વિપક્ષના નેતા તુષાર ચૌધરીએ પણ ભાજપ સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટના કારણે હજારો આદિવાસીઓ વિસ્થાપિત થશે, આથી તેનો વિરોધ કરવામાં આવે છે. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.
આજે નેત્રંગ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના પ્રસંગે ક્રાંતિ દિવસ પણ છે, યુવક કોંગ્રેસનો પણ સ્થાપના દિવસ છે, પણ ગુજરાત અને દેશ માટે પણ બહુ ઐતિહાસિક દિવસ છે. જે પ્રકારનું રાજ્યમાં શાસન ચાલી રહ્યું છે, દેશમાં શાસન ચાલી રહ્યું છે અને એમાં જે આદિવાસી સમાજ આ દેશને બિલ્ડ કરવામાં, સર્જન કરવામાં આઝાદી પછી અને તેના પહેલાં પણ જવાહરલાલ નહેરુથી શરૂ કરીને આજે જબરજસ્ત પોતાનો સમય ફાળો આપીને પ્રગતિમાં જોડાઈ રહ્યો છે, તેવા આદિવાસીઓને પ્રત્યે દુર્લક્ષ સેવીને આજની રાજ્ય અને દેશની સરકાર મને લાગે છે કે યોગ્ય વર્તન કરી રહી નથી. અને એ સંજોગોમાં એક તરફ આદિવાસી જે પ્રકૃતિને માને છે અને બંધારણ પ્રમાણે બિન સાંપ્રદાયિકતા કે જ્યાં કોઈ પણ ધર્મને માટેની ફરજિયાત જરૂર નહીં હોવાની, ત્યારે મત લેવાના રાજકારણનું કામ કરતા હોય, રિઝર્વેશન કાઢી નાખવાની જેમની મનોવૃત્તિ હોય, ચાહે મોહન ભાગવત હોય, ચાહે એમના અનેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય અને બીજી પાર્ટીઓ જે અહીંયા છે એ પણ મનુવાદી વિચારવાળા હોય, તેવા પ્રસંગે અમે અમારી લાગણી વ્યક્ત કરી હતી કે કોંગ્રેસ પાર્ટી જે સમાજના સૌ વર્ગને લઈને સાથે ચાલે છે, પણ સાથે સાથે જે લોકો મુખ્ય ધારામાં આવવા જોઈએ એમાં ખાસ કરીને આદિવાસી સમાજ, જેને માટેની લડાઈ જંગલ, જળ, જમીન માટેની વર્ષોથી ચાલે છે અને જેના કાયદાઓમાં હંમેશા કોંગ્રેસે રક્ષણને સમર્થન આપ્યું છે. અને હમણાં જ રાહુલજીએ જાતિ જનગણનાની વાત કરી, જેના દ્વારા જેની જેટલી વસ્તી એના આધારે એને વિકાસમાં લાભ મળવો જોઈએ તે પણ ન બનતું હોય તેવા સંજોગમાં આજે આદિવાસી વિશ્વ દિવસની ઉજવણી અહીંયા કરવામાં આવી છે. સાથે સાથે એ વાત પણ નક્કી છે કે દેશ ત્રાહિમામ પોકારી ગયો છે રાજ્ય અને દેશની સરકારથી. અને તમે જોશો કે થોડાક જ વખતમાં જે પ્રકારનું શાસન દેશના વડાપ્રધાન, એમની પાર્ટી, એમના મંત્રીઓ દ્વારા કરવામાં આવ્યું છે, તો હું નથી માનતો કે બે હજાર છવ્વીસના નવેમ્બર પહેલાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અથવા તો વડાપ્રધાનનું પતન થાય અથવા ભારતીય જનતા પાર્ટીની સરકારે નવા વડાપ્રધાન તાત્કાલિક ધોરણે લાવવા પડે એવી સ્થિતિ લોકજાગૃતિ દ્વારા આવી શકે એવું લાગે છે. દેશના સમગ્ર જુદા જુદા પ્રાંતોમાં અને હમણાં જ જે પ્રકારે રાજીવ રાહુલજીએ સાબિત કરી બતાવ્યું કે જ્યારે ભારતીય જનતા પાર્ટી લોકોના મતથી જીતવાને બદલે છેતરપિંડીથી, ચોરીથી, ચાહે મહારાષ્ટ્ર હોય ચાહે હરિયાણા હોય એવા દેશોમાં અને એ સાથે કર્ણાટકમાં પુરવાર કર્યું, જેના દાખલા આપ્યા જે સ્પષ્ટ દેખાય છે. અને પહેલાં તો કદાચ મીડિયા દ્વારા વાત થતી હોય, પણ આજે દેશનો સામાન્ય નાગરિક પણ આ વાત વિચારતો થઈ ગયો છે કે ભારતીય જનતા પાર્ટી સત્તા પર ભલે છત્રીસ ટકા મતથી આવી પડે, છત્રીસ ટકા મત પણ એણે મેળવેલા મત નથી, એ એણે ગોઠવેલી આયોજનની ચૂંટણી કમિશન દ્વારા મેળવેલા મત છે. અને એટલા માટે આ વાત જ્યારે ઉજાગર થશે ને આખા દેશમાં એક ક્રાંતિનું વાતાવરણ ધીમે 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 જે તરફ જઈ રહ્યું છે, અને સ્વાભાવિક જ રીતે લોકોના પ્રશ્ન, જેમ આપ વધારે જાણો છો, આદિવાસી સમાજ, પછી એમાં આપ જુઓ છો કે જુદા જુદા ભ્રષ્ટાચાર, બેરોજગારી, મોંઘવારી, એ બધાનું જે એક ઉગ્ર આંદોલન જનતા તરફથી ઝડપથી થવા જઈ રહ્યો છે, ત્યારે આ દિવસ અમે સારા દિવસ તરીકે ઉજવવાની લાગણી, શાંતિ પ્રેમની લાગણી, આદિવાસી પ્રકૃતિ અને જય જોહારની વાત, સૌને ખુશ ને આનંદ રાખવાની વાત, એને બદલે જે પરિસ્થિતિ થઈ રહી છે, તો મને લાગે છે કે આજનો દિવસ ઐતિહાસિક રહેશે. આપને, અમને સૌને ને દેશના લોકોને યાદ રહેશે કે પરિવર્તનની દિશામાં એક જબરજસ્ત પવન ફૂંકાઈ રહ્યો છે. જો અમે હંમેશા કાયદો અને વ્યવસ્થાની બાબતમાં સરકારે ન્યાયપૂર્ણ વર્તવું જોઈએ, કોઈ પણ જાતનો અન્યાય કરવો જોઈએ નહીં. અને જ્યારે આ સબ જ્યુડિસ મેટર છે એટલા માટે કોંગ્રેસ તરીકે અમે કોમેન્ટ કરતા નથી, પરંતુ અમે એ હંમેશા એ ઈચ્છીએ છીએ કે પ્રજા પર જો હુકમી દાદાગીરીથી કોઈ પગલાં લઈ શકાય નહીં. તો જેમણે જે ફરિયાદ કરી એ બાબતમાં અમારી કોઈ જાણકારી નથી, પણ એક સ્ટાન્ડર્ડ જે મહત્ત્વની બાબત એ છે કે કાયદાની જે કંઈ જોગવાઈ છે એમાં મર્યાદામાં રહીને કોઈ પગલાં લેવાતા હોય તો બરોબર છે, પણ જો હુકમી દાદાગીરી જે ભારતીય જનતા પાર્ટી કરતી આવી છે અને એનો જડબાતોડ જવાબ એમને મળવાનો જ છે. કોંગ્રેસ હંમેશા પ્રજાની પડખે ઊભી રહેશે.
લોકસભાની ચૂંટણી કોંગ્રેસનો જનાધાર હાથમાંથી નીકળી આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન સાથે
એવું પણ બની શકે ને કે ઇન્ડિયા એલાયન્સમાં માનો કે જે પાર્ટીઓ છે સાથે હોય, પણ રાજ્યમાં કદાચ સાથે રહે કે ના રહે, પણ એવું પણ બને કે મોટાભાગના કાર્યકરો આજની પરિસ્થિતિ, અમારી વાત, અમારી વિનંતી, અમારી લાગણી, અમે જે ઈચ્છા વ્યક્ત કરી કે જે કોંગ્રેસીઓ જૂના છે, કોંગ્રેસની મુખ્ય વિચારધારા અને જનશક્તિ છે, આદિવાસી જનશક્તિ છે, પ્રજા જનશક્તિ છે, બધી એક થાય. આ કોને કાઢવા માટે? આ દેશની ભાજપની સરકારને, ગુજરાતની ભાજપની સરકારને. તો એમાં કદાચ બીજા બધા સૌ પણ કોંગ્રેસમાં જોડાઈ જાય.
કોંગ્રેસની ચૂંટણી સત્તાવીસમાં ભાજપ સાથે રહેશે કે આમ આદમી?
સમયને તો આવવા દો, ભાજપ પૂરી બી થઈ જાય. મેં કીધું ઓગસ્ટ છવ્વીસનો મેં આંકડો આપ્યો છે, કદાચ એ પણ આ એવું નહીં માનવાને કારણ નથી દેશમાં ક્રાંતિ ના થાય. આ દેશે બહુ ક્રાંતિ કરી છે અને ક્રાંતિની શક્યતા પૂરેપૂરી રહી. કોંગ્રેસે હંમેશા ભ્રષ્ટાચારીઓ સામે કડકમાં કડક પગલાં લીધેલા છે, ભૂતકાળના અનુભવો છે અને જેના પર પણ આક્ષેપ પણ થયો હોય ત્યારે સૌથી પહેલાં કોંગ્રેસ પાર્ટીએ કોંગ્રેસના નેતાઓ સામે પગલાં લીધેલા છે. ભ્રષ્ટાચારના સખ્ત વિરોધી છે અને રાહુલજીએ જે પ્રકારનું આખા દેશમાં આપ જુઓ છો એમ જુદા જુદા પ્રશ્નો પર, ચાહે વાત ચાહે મોદી અદાણી હોય, એના ભ્રષ્ટાચાર હોય અને એના પછીના પ્રસંગો હોય, જે પ્રકારે અદાણી જે શું કરી રહ્યા છે આપ સૌ જાણો છો. એટલે અમારું સ્ટેન્ડ બહુ ક્લિયર કટ છે. મનરેગાની કોઈ પણ પ્રકારની, અહીંયા તો માનો કે અમે સત્તા પર નથી, પણ જ્યાં પણ માનો કે કોંગ્રેસની સત્તા છે ત્યાં પણ ભ્રષ્ટાચાર સહેજ પણ ચલાવવામાં કોંગ્રેસ માનતી નથી.
ભરૂચ લોકસભા.
નગરથી લઈ પંચાયત અધિકારીઓ, જવાબદાર નેતાઓ પણ મનરેગામાં આ એમના નિવેદન
આ એ પોતે જ સ્વીકાર કરે છે. ભૂતકાળમાં વિજયભાઈ રૂપાણીએ પોતે સ્વીકાર કર્યું, અત્યારે તો સ્વર્ગસ્થ છે, પણ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમ કહ્યું હતું કે સૌથી વધારે ભ્રષ્ટાચાર મહેસૂલ અને ગૃહ વિભાગમાં થાય છે. ત્યારે રાજ્યનો મુખ્યમંત્રી પોતાની વાત સ્વીકાર કરતો હોય, રાજ્યમાં ભાજપની સરકારના સાંસદ સ્વીકાર કરતા હોય, તો કોમન માણસો તો આ વાત સારી રીતે જાણે જ છે.
મનસુખ વસાવાનું ભ્રષ્ટાચાર ન થયો, ભ્રષ્ટાચારને ભલે પોતાની પાર્ટી પોતાની પાર્ટી સરકારમાં છે, પરંતુ ભ્રષ્ટાચારને એમને ખુલ્લો પાડ્યો.
એ કરવાની જવાબદારી સરકારની છે, પગલાં લેવાની જરૂરિયાત, કાયદો, કાનૂન, વ્યવસ્થા, વહીવટીતંત્ર, સીબીઆઈ, પોલીસ, સીઆઈડી સૌ એમની પાસે છે. જ્યારે કોંગ્રેસ બે હજાર ચૌદ સુધી શાસનમાં હતી, અનેક જાતના ભ્રષ્ટાચારના આક્ષેપો ભારતીય જનતા પાર્ટીએ કોલ કૌભાંડથી માંડી ટુ જી થ્રી જીથી માંડીને અનેકો કર્યા અને એક પણ ભ્રષ્ટાચાર માટે એક પણ કેસ ભારતીય જનતા પાર્ટી કરી શકી નહીં. ત્યારે આ તો એમની જ પાર્ટીના સાંસદ અને એમના જ લોકોના દ્વારા એ જેલ જવાનો વારો, એમના મંત્રીઓના સગાઓને જવાનો વારો આવ્યો છે.
ભરૂચ જેલમાંથી અત્યારે પર થયા છે જિલ્લા જેલમાં, તો ધારાસભ્ય
અમે સ્વીકારીએ, અમે અમારી સ્પષ્ટ વાત છે, તમે અમારા કરતાં જુદી વાત ના કરતા. અમે એ કહીએ કે જે પણ ભ્રષ્ટાચારી હોય એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, લેવાઈ રહ્યા છે અને કોંગ્રેસ એ કડક પગલાંને સમર્થન આપે છે.
કોંગ્રેસના વરિષ્ઠ નેતા વોટ ચોરીના વોટ ચોરી એવા આક્ષેપ કર્યા છે જે લોકતાંત્રિક ગુજરાત કોંગ્રેસ બાબતે ગુજરાતમાં આવનાર,
ગુજરાત કોંગ્રેસ તો કરશે જ, આખા દેશની કોંગ્રેસ કરશે, આખા દેશની પ્રજા મહાન આંદોલન કરશે. અને મેં કહ્યું એમ આવનારી બે હજાર છવ્વીસ ઓગસ્ટ મહિના પહેલાં તમને ક્રાંતિ થતી દેખાશે અને મોહન ભાગવત જેવા એમના આરએસએસના વડાઓ દ્વારા પણ અથવા તો ગડકરી જેવા નેતાઓ દ્વારા પણ આ પ્રકારના પ્રજા વિમુખના દાખલાઓની વાત થઈ રહી છે. એટલે સત્તા પરિવર્તન અથવા બીજા અનેક પ્રશ્નો નવા ભારતીય જનતા પાર્ટી પાસે આવશે.
પરંતુ હાલ કોંગ્રેસ કુંભકર્ણની અવસ્થામાં જણાય છે. જો આક્ષેપ ખુલ્લેઆમ નિવેદન કરતા હોય, પરંતુ ગુજરાત કોંગ્રેસ હાલ મૌન છે.
એવું આપને લાગે છે મૌન? કાર્યક્રમો ઘડાઈ રહ્યા છે. જ્યારે અમે રોડ પર આવીશું, તમને વિનંતી છે પાછા વીડિયો લેજો અને બતાવજો. પાછું તમને તો ઉપરથી દબાણ આવશે તો તમે પાછા અમારા વીડિયો લેશો નહીં અને બતાવશો નહીં. તમે એમ કહો કે અમારે તો ઉપરથી આદેશ છે, તમે તો સારા જ છો, અમે સ્વીકારીએ જ છીએ, પણ તમારા જે બોસીસ છે એનો આપણે સૌ જાણીએ છીએ કે એ કયા દબાણ હેઠળ કામ કરે.
અમેરિકાના.
ગુજરાતની જનતા અને વેપારીઓને
ગુજરાતનું એક્સપોર્ટ પર બહુ જ મોટી અસર થશે. હું હમણાં જ યુએસએથી જઈને પાછો આવ્યો ગયા સાતમી તારીખે જ, અને મારા ઘણા મિત્રોને બધા મળવાનું થયું અને એ ટેરિફના કારણે ત્યાંના ધંધા રોજગાર પણ ગુજરાતીઓને બહુ મોટી અસર થઈ છે. અહીંના એક્સપોર્ટ પર પણ બહુ મોટી અસર થશે. બહાર અમારું એ જ કહેવું છે, પ્રજાએ ચૂંટ્યા, તમને વહીવટ આપ્યો, તમે સારો વહીવટ કરો, અમે પણ કહેશું કે સારો, પણ તમે દેશનું સંરક્ષણ હોય, દેશના લોકોની સુરક્ષા હોય, દેશનું અર્થતંત્ર હોય, એ તમામ ક્ષેત્રે તમે જે ખોટા પગલાં લઈ રહ્યા છો અને એને લીધે પ્રજા જે સબડી રહી છે, જે આપ કહો છો એમ ચૂપ કે કોંગ્રેસ ચૂપ, સો રૂપિયે પેટ્રોલ ડીઝલનો ભાવ થયો તો ચૂપ, પણ એ જ્વાળામુખી ફાટવાની તૈયારી છે.
ઉજવણી પ્રસંગમાં ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો. આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આદિવાસીઓની પરિસ્થિતિમાં જે પ્રકારનો સુધારો આવવો જોઈએ એ સુધારો હજી દેખાઈ રહ્યો નથી, કારણ કે છેલ્લા કેટલાક વર્ષથી જે સરકાર ગુજરાતમાં કામ કરી રહી છે એમાં આદિવાસી હંમેશા દમનનો ભોગ બનતો આવ્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે આદિવાસીઓ આજે વિસ્થાપિત થયા, જે આદિવાસીઓએ જમીન ગુમાવી છે, એ લોકો નાનો મોટો ધંધો રોજગાર ત્યાં કરતા હતા અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા, એ પણ સરકારે એ લોકોના નાના મોટા ધંધાઓ પણ બંધ કરાવી દીધા. આજે પરિસ્થિતિ એવી થઈ કે ત્યાં મોટી હોટલો બની ગઈ છે, પણ એ લોકોને વેઇટરમાં રાખવા પણ કોઈ તૈયાર નથી. બે હજાર બાવીસ તમને બધાને યાદ હશે કે અહીંયા પાર તાપી નર્મદા લિંક કેનાલની વિરુદ્ધનું મોટું આંદોલન થયેલું ને એમાં મોટે ભાગે સમગ્ર જિલ્લા દક્ષિણ ગુજરાતના આદિવાસીઓએ ખૂબ હિસ્સો લીધેલો અને સરકારે બે હજાર બાવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખીને એ પ્રોજેક્ટ સ્થગિત કરી દીધો. પણ હમણાં છેલ્લા પંદર દિવસ પહેલાં જ લગભગ સંસદમાં ફરી ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. મારું સ્પષ્ટ માનવું છે કે પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ એટલે ગુજરાતનું પાણી ગુજરાત સરકારના ખર્ચે, એટલે કે ગુજરાતની પ્રજાના ખર્ચે, માત્ર તાપી પાર નર્મદા નહીં પણ નર્મદાથી લઈને પાર નદી વચ્ચે આવતી બીજી બધી જ નદીઓ, એમાં પછી હાથમતી પણ આવી જાય, અંબિકા પણ આવી જાય, પૂર્ણા પણ આવી જાય, વાલ્મીકી પણ આવી જાય, આ બધી જ નદીઓનું પાણી ભેગું કરીને મહારાષ્ટ્રને જઈને આપી આવવાનું, એનું નામ આ પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ છે. ને એ સરકારે આદિવાસીઓના ગુજરાતના હિતમાં રદ કર્યો હતો. પણ તમને બધાને ખબર હશે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ વિદાય થવા જઈ રહ્યા છે, પણ એ પોતે જળ સંસાધન આ વિભાગના મંત્રી પણ છે ને પોતે મહારાષ્ટ્રના વતની છે, એટલે એમને થયું કે હું આ મંત્રી છું તો મારા રાજ્યને પણ કંઈ ફાયદો કરાવું, એટલા માટે આ ફરી ડીપીઆર રજૂ કરવામાં આવ્યો છે. એમાં મોટાભાગે આદિવાસીઓનું વિસ્થાપન થવાનું છે હજારોની સંખ્યામાં. જે મોટા ડેમો અહીંયા પાંચ બનવાના છે એના કારણે આદિવાસીઓની જમીન પણ ડુબાણમાં જવાની છે. જે કેનાલો ડેમમાંથી પાણી લઈ જવા માટે લિંક કેનાલો બનશે એના કારણે પણ આદિવાસીઓએ જમીન ગુમાવવાનું પ્રશ્ન આવવાનો છે ત્યારે મોટા પાયે આદિવાસીઓનું નિકંદન કરીને, આદિવાસીઓનું નાશ કરીને, આદિવાસીઓનો વિનાશ કરીને મહારાષ્ટ્રને પાણી પૂરું પાડવાની જો કોઈ યોજના આ સરકાર ફરી પાછી લાવી હોય તો આ પાર તાપી નર્મદા લિંક કેનાલ છે. અમે ભવિષ્યમાં અમે સરકારને પત્ર પણ લખ્યો છે મુખ્યમંત્રીશ્રીને કે તમે તમારું સ્ટેન્ડ ક્લિયર કરો કે તમે બે હજાર બાવીસમાં સ્થગિતની વાત કરી હતી તો હવે તમારું સ્ટેન્ડ શું છે? જો સરકારનું હકારાત્મક પ્રતિભાવ નહીં મળે તો ફરી પાછા અમે આ મુદ્દે પણ આંદોલન કરીશું.
નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ત્યારે આદિવાસી સમાજમાંથી જ ગુજરાત, મહારાષ્ટ્ર અલગ કરી નવો ભીલ પ્રદેશ
આ પ્રશ્ન વિધાનસભામાં રજૂ ક્યારે થઈ શકે કે માત્ર ગુજરાત સરકારના હાથમાં હોય કે ભાઈ આ જે માગણી છે અમે ના, આમાં આ પ્રશ્ન એવો છે કે આમાં ચારથી પાંચ રાજ્યને જોડતો પ્રશ્ન છે.
ના, પણ એનો અવાજ તમે ઉઠાવી એને સમર્થન તમે જાહેર કરી શકો.
ચારથી પાંચ રાજ્યોની સંમતિ ના હોય, ભારત સરકારમાં એ જાય એ પછી આ વસ્તુ શક્ય બને છે. ત્યાં સુધી એક સરકારની સંમતિથી પણ આ પ્રશ્ન હલ થઈ શકે એમ નથી, કારણ કે આ પાંચ રાજ્યને લાગુ પડે. અને અત્યારે પાંચે પાંચ, એમ નહીં, મારી વાત સાંભળો, પાંચે પાંચ રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો ભારતીય જનતા પાર્ટી ધારે તો બની શકે, નહીં તો નહીં બની શકે.
નવો ભીલ પ્રદેશ બનવો જોઈએ કે ન બનવો? નવો ભીલ પ્રદેશ.
એવું કંઈ પિન પોઈન્ટ આન્સર હું આપવા માગતો નથી. એ વખત સમય અને સંજોગો પ્રમાણે અમે સમર્થન આપીશું. એમાં મારા એકલાનો પ્રશ્ન નથી, મારી હું જે પાર્ટી સાથે જોડાયેલો છું એ પાર્ટી પણ નક્કી કરશે, કારણ કે અમે લોકોએ તો તેલંગાણા રાજ્ય બનાવવામાં પણ કોંગ્રેસ પાર્ટીની જ સરકાર હતી. અમે એને લીધે અમે આંધ્રપ્રદેશ આખું ગુમાવ્યું, પણ તેમ છતાં તેલંગાણાને હક આપવામાં કોંગ્રેસની ભૂમિકા અગ્રેસર હતી અને તેલંગાણા રાજ્ય આંધ્રપ્રદેશ છૂટું પાડીને બનાવેલું, એમાં બી કોંગ્રેસ સરકાર જ હતી. એટલે ભવિષ્યમાં બી એવું કંઈ આવશે, અમારી સરકાર હશે તો અમે વિચારીશું, કારણ કે અત્યારે વિરોધ પક્ષના નેતા તરીકે આમાં મારો કોઈ ભૂમિકા આવતી નથી. એ બાબતમાં અમે પાંચમી અનુસૂચિની બાબતમાં બી વારંવાર સરકારમાં રજૂઆત કરી છે. મુખ્યમંત્રીશ્રી દ્વારા તકેદારીની જે મિટિંગ બોલાવવામાં આવે છે આદિવાસી ધારાસભ્યોની, એમાં પણ લેખિત રજૂઆત કરી છે. વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠાવ્યો છે. પણ જ્યારે સરકારની માનસિકતા જ આદિવાસી વિરોધી હોય તો એ વસ્તુ ને પૂર્ણ આટલી જેને કહેવાય કે બહુમતી એટલી પ્રચંડ હોય કે એ લોકો કોઈનો અવાજ સાંભળવા માગતા નથી. અને મારે દુઃખ સાથે કહેવું પડે કે અમે સત્યાવીસમાંથી ત્રણ જ ધારાસભ્ય કોંગ્રેસ પક્ષના છે, એક આમ આદમી પાર્ટીના છે, ચાર જ ધારાસભ્ય અમે વિપક્ષના છે, બાકીના ત્રેવીસ ધારાસભ્યો ભારતીય ત્રેવીસ. તે વખતે પણ સરકારે આદિવાસીઓને ન્યાય આપવામાં કોઈ કચાશ રાખી નથી. એટલે એ વખતે આદિવાસીઓને આ પ્રશ્નો નહોતો નડતો, કારણ કે ત્યારે આદિવાસી ભણીને બહાર નીકળતો એટલે સરકારની નોકરી એની રાહ જોતી હતી. આદિવાસી ત્યારે ડૉક્ટર કે એન્જિનિયરના છોકરાને બનાવવા પડે તો નજીવા ખર્ચમાં બની જતા હતા. એટલે ત્યારે આદિવાસીને આ પાંચમી અનુસૂચિનો એટલી જરૂર જ નહોતી. પણ આજે આદિવાસી બધી જ બાજુથી બેહાલ થઈ રહ્યો છે, શિક્ષણથી વંચિત રહ્યો છે, શિક્ષણ મોંઘું થઈ ગયું છે, એને નોકરીની તકો નથી મળતી, ત્યારે એ બી લાચાર બનીને એણે આજે આ વસ્તુ કરવી પડે છે. કારણ કે આજે ગુજરાતની પરિસ્થિતિ તમે જુઓ કે ગઈકાલના જ અખબારી અહેવાલમાં હતું કે ત્રણ કરોડ પાસઠ લાખ લોકો ગુજરાતના છ કરોડની વસ્તીમાંથી સાહીઠ ટકા લોકો આજે પેલું જે મફત રાશન મળે છે એના પર નિર્ભર થઈ ગયા છે. આ ગુજરાતની પરિસ્થિતિ. ગુજરાતના દરેક ખેડૂતના માથે છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. આ ગુજરાતની પરિસ્થિતિ. આજે વડાપ્રધાન શ્રી ગુજરાત મોડેલની વાત કરીને આખા ભારત દેશમાં ગુજરાત મોડેલના નામે સત્તા પર તો બેસી ગયા, પણ આ ગુજરાતની વાસ્તવિકતા છે.
દર વર્ષે રોડ બને છે, લીક થાય છે, મુદ્દાઓ નથી. આવા મુદ્દાઓ
કોંગ્રેસ પ્રાધાન્ય આપે જ છે આવા મુદ્દાઓને, પણ નથી મીડિયાને એમાં રસ કે નથી બીજા કોઈને રસ. અમે કોઈ પણ દર અમે અમે
જ્યારે અન્ય પક્ષ અન્ય પક્ષના લોકો એ મુદ્દાઓને આધારે ચૂંટણી જીતે.
અમે લોકો ધરણા કરવા જઈએ, ધરણાની પરમિશન નથી મળતી. ધરણાની પરમિશન આપે તો હજી બે મિનિટ બેઠા નથી કે તરત ત્યાં પાંચ દસ પોલીસના ડબ્બા હાજર હોય. અમારી સંખ્યા પચાસ હોય તો ત્યાં પાંચસો પોલીસ હાજર હોય. વિરોધ પક્ષને તો રીતસરના કચડી જ દેવામાં આવે છે. એ પ્રકારનો આ સરમુખત્યારશાહી વહીવટ આ ગુજરાત સરકાર કરી રહી. આ તો સારું છે કે અમે વિધાનસભામાં બાર જણ ચૂંટાયેલા છે અને અમને જે સમય મર્યાદા મળે છે એમાં બી એ લોકો પૂરો રેટા બેઝિસ લાવ્યા છે કે તમારા સંખ્યાબળના આધારે તમે વિધાનસભામાં બોલવાનો સમય આપીશું. એટલે ચાર કલાકની ચર્ચામાં અમને દસથી બાર મિનિટ મળતી હોય છે, પણ બાર મિનિટમાં બી અમે ગુજરાતના પ્રાણ પ્રશ્નો ઉજાગર કરવામાં અમે સફળ થયા છે. એના કારણે જ આ મનરેગા જેવા કૌભાંડોમાં પણ મંત્રીપુત્રોએ જેલમાં જવું પડ્યું.